હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આજના આપણા એક આ નવા વિડીયોમાં. આજ તમને ભાઈ જગ્યા બધી બીજી બીજી લાગતી છે, કેમ કે આપણે વાડીએ નહીં, અત્યારમાં આપણે ભાઈ ઘરે છે. તો આવું આપણું કંઈક ઘર છે અને આપણે ઘરે ભાઈ આપણે કબૂતર છે, એની બહુ આમ કહેવાય ને કે આમ બહુ સેડ સ્ટોરી છે. આપણે રાખેલા છે, આપણે આગળ દસ પંદર દિવસ થાય પણ આપણે વિડીયો બનાવવું એવું કંઈ થતું નહોતું, પણ આજ હવે બનાવી નાખ્યું, કેમ કે બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક કહેવાય. એટલે ભાઈ એ વાતને આપણે ભાઈ ખાસ આપણે એને આપણે થોડુંક અમથું ભાર આપવો પડે. તો હું પહેલાં તમને વાહેનો કેમેરો કરીને એ આપણે કબૂતર બતાવું તમને કેવા કબૂતર છે, અને પહેલાં આપણે આગળ આવ્યા હતા ત્યારે કેવા કબૂતર હતા અને અત્યારમાં આપણે આગળ જે છે ટ્રીટમેન્ટ બાદ કેવા કબૂતર છે એ પણ હું તમને કહી દઉં. એમાંથી ત્રણ કબૂતર આવ્યા હતા, એમાંથી એક કબૂતર તો સારું કરીને આપણે ભાઈ ટીનુભાઈના ઘરે આપણે મૂકી દીધું છે, કેમ કે એ કબૂતરની ભાઈ આપણે પાંખ ભાંગલી હતી એટલે એ ઉડી કેમ હતું નહીં, આપણા સેટઅપ ઉપર તો કાંઈ રે એવી કાંઈ શક્યતા હતી નહીં, એટલે ટીનુભાઈની કબૂતર આપી દીધું છે. અત્યારમાં ફિટફાટ રેડી થઈ ગયું છે. એને ભાઈ આપણે કહેવી ને તો લકવો હતો, આ ત્રણે ત્રણ કબૂતરને લકવો જ છે, પણ હવે એમાંથી હવે થોડું થોડુંક થોડું થોડુંક રિઝલ્ટ આવે છે, એટલે જોઉં છું ક્યાં સુધીમાં સારું થાય. જો આવા સારા થઈ જાય એવી તો આપણે આશા આવે ભાઈ, પછી આપણે ભાઈ કંઈ કહેવાય નહીં હવે શું થાશે. બાકી એની ટ્રીટમેન્ટ તો ચાલુ જ છે આપણે. તો હું તમને બતાવું આપણે પાછળનો કેમેરો કરી. તો મિત્રો તમે જોઈ રહ્યા છે એમ આ આ જાતનું આપણે ભાઈ ઘરે આપણે એક સેટઅપ બનાવ્યું છે ટેમ્પરરી, કેમ કે આને કે બીજે કે રખાય એમ છે નહીં, ને છૂટા રાખ્યું તો આખું ઘર બગાડે આપણે ભાઈ. તો અને પાંજરામાં આપણે રાખેલા છે અને એક અહીંયા છે. આ બેની પેર બની ગઈ, આવ્યા હતા તો છૂટક જ તે. આ આ જે તમને દેખાય છે આપણી ફિમેલ છે ને આ મેલ છે. આવ્યા હતા અત્યારે કેવા હતા ને અત્યારમાં તો ભાઈ મેલ અત્યારમાં ફૂલ એગ્રેસિવ છે, જોઈ લો તમે.
જોઈ તો ભાઈ એ પાંજરાની અંદર ભાઈ એને હાથે ન અડાડવા દેતો. અને લકવો છે આને, એટલે કંઈ એટલું બધું કંઈ હાથે ખાય ન એક તો ડેલી આપણે ખવડાવવું પડે છે બે ટાઈમ, સવારમાં ને સાંજે. અને અત્યારમાં તો ભાઈ ફૂલ અગ્રેસિવ છે, તમે જોવો છો એમ. એના પાંજરાની અંદર ભાઈ આપણે હાથે ન હટાડવા દેતો. અમારે સાંભળી પકડી લીધી છે, મૂકી દે ભાઈ. તો તમે જોઈ રહ્યા છો એમ આવી કાંક એની કન્ડિશન છે. આવ્યો તારે તો ભાઈ આમ કહેવાય ને કે આમ એમ થતું હતું કે આજ આનો છેલ્લો દિવસ છે અને કાલ છેલ્લો દિવસ છે. તો અત્યારમાં હજી આની પ્રોગ્રેસ સારી છે, ધીરે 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 ભાઈ આપણે સારું થાય છે આપણે કબૂતર. તો આવી કાંઈક પ્રોગ્રેસ છે એની. અને બાકી આપણે આ ફિમેલ છે, હું તમને ફિમેલ દેખાડી દઉં. અ ભાઈ મૂકી દે, આમ આગો રે ને. હા, જોવા નથી દેતો ભાઈ એની ફિમેલ ને. એને આની હારી જોડી લગાડી લીધી છે અહીંયા. અને આ ફિમેલને તો ભાઈ અત્યારમાં આવી તારે તો આમ બરોબર હતી, ખાતી પીતી હતી. અત્યારમાં ખાઈ પી છે, પણ હવે થોડી થોડી તબિયત પછી એની ભાઈ બગડવા લાગી છે. અને અત્યારમાં પછી સારી થઈ છે થોડી ઘણી, નકર તો હાવ આમ આપણે લકવામાં કેમ હોય, જો આ કબૂતરની આપણે કેમ ડોક હલે છે, તો એ ડોક હલ્લી અને જમીનમાં નીચે પડી જાય. લકવાનું નામ તો તમે સાંભળ્યું હશે ભાઈ. જો આ રીતે એની જમીને ડોક અડી જાય, આને પણ હાવ અડી જતી છે. હવે એટલી એની ભાઈ તબિયત સારી થઈ છે, એટલી પ્રોગ્રેસ સારી થઈ છે એની. અને બાકી તો ભાઈ એની ટેરેટરીની એ રક્ષા કરે છે. જો છો તો કેટલો અગ્રેસિવ થઈ ગયો છે આ, તો ફૂલ અગ્રેસિવ છે. અને ભાઈ એનું ઘર છે તો એના ઘરમાં તો કોઈ ગળવા ન દે. આપણું ઘર હોય તો આપણે કોઈને ગળવા દેવી બીજાને, અજાણ્યા વ્યક્તિને, તો એનું રક્ષા કરે છે. ને આ એની ફેમિલી છે તો ભાઈ ફેમિલી હાટું તો એ ગમે કરે. તમે જોઈ રહ્યા છે એમ કેટલું આમ જોરથી કરડે છે હે ભાઈ. તો આ રીતે કાંઈક એનું ભાઈ ટેરેટરીની રક્ષા કરે છે. અને આવ્યો તારે તો હાવ આમ કહેવાય ને કે આમ મને આમ થતું કે ભાઈ આવું ભાઈ આપણે કબૂતર પ્રેમી હોય તો ભાઈ આવું કોઈ કરાય નહીં. કે આ કબૂતર જેના છે ભાઈ એ માણસને તો આપણે ભાઈ નામ તો ન દઈએ કે ઓળખતા તો નથી આપણે. જેની પાસેથી આવ્યા છે આપણને તો એક મિત્રએ કોન્ટેક્ટ કર્યો હતો, એ કીધું હતું ભાઈ આપણે જો તમારથી સેવા થાય તો તમે કરો, બાકી નકર આનું ભાઈ આપણે કહેવાય ને કે આમ ઓલું કેમ કહેવાય કે અનાથ આશ્રમમાં મૂકી દીધા એમ, રેડિયર મૂકી દીધા. તો હવે તો આનું જે થવું હોય એ થશે હવે ભાઈ. તો પછી મને ભાઈ દયા આવી ગઈ ને આપણથી કાંઈ રહેવાનું નહીં, આપણે રહ્યા ભાઈ કબૂતર પ્રેમી. તો મેં કીધું ભાઈ મને આપી દેજો ભાઈ, સારા થઈ જશે તો ભાઈ આપણે કબૂતરના ભાઈ આપણે ભાઈ એમ ગણાય કે આપણે ભાઈ સેવા કરવી આપણે, તો ભાઈ સેવાનું આપણને ભાઈ કાંક ફળ મળશે. અને આ કબૂતરને તો ભાઈ આમ કહેવાય ને કે આમ મરવા હાટું છે ને હાવ મૂકી દીધા હતા, આપણે અડોપ્ટ કરીને હવે સેવા કરવી છે આને તો. અને તો હું પંદર દિવસ ડેલી આપણે ઓલું શું કહેવાય હેન્ડ ફીડ કરાવું છું. અને એક દવા આવે છે નિરોબિન ફોર નામની, એની ડેલી એક એક ટેબ્લેટ આપું છું. એમાંથી એટલી પ્રોગ્રેસ ભાઈ આપણે સારી થઈ હશે આવડો એટલું બધું. અને બાઈકે તો ન કરતો આ જમીન ઉપર કેમ આપણે માથું નાખે, હાવ આમ હેઠે ઢાળીને બેઠો રહે, તો એ રીતનું હે. હજી આ ખાય તો એક જ નથી, પાણી પી લે હે હારો હાર, પણ ખાય એક તો નથી. અને બાકી આ રીતની આ એની ફિમેલ છે, અહીંયા આવીને અહીંયા પેર બનાવી નાખે છે આ ફિમેલને. તો ભાઈ તબિયત વધારે ખરાબ છે, હું તમને બતાવું. અ ભાઈ ઘડીક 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 રાવા દો, ઘડીક રાવા દે. હા હા ભાઈ કાંઈ ન કરતો. તો તમે જોઈ રહ્યા છો આને કહેવાય લકવો ભાઈ. અત્યારમાં તો થોડી ઘણી એટલી પ્રોગ્રેસ છે આની. પેલા આવી તારે રેડી હતી, પણ હવે ધીરે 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 હવે એની ભાઈ તબિયત વધારે ખરાબ થવા માંડી છે અને પાછી હવે રિકવર થાય છે થોડી થોડીક, એટલે કે વાંધો તો લાગતો ને નથી. અને એને હું તમને દેખાડું ખાવામાં હું એને ભાઈ પસંદ છે, તો એ આપણે ભાઈ આપણે હાદી ધૂળ આવે છે કાંકરાને એવું, આ તમે જોઈ રહ્યા છો હાદી કાંકરાને એવું ખાય છે. બાકી આપણે આવડું આ ઘઉં, બાજરો અને ચોખા ને એ બધું તો મિક્સ કરીને દેવી છે. આ પાણી છે, આપણે હાથી પાણી પાણી પી લેશે અને ખાઈ લેશે. હવે વચ્ચે બે ત્રણ દિવસ તો ખાઈ ન દેખતી, તારે તો હું ખવડાવતો હો. હા અત્યારમાં તો હવે એની પ્રોગ્રેસ સારી છે એટલે ખાઈ લેશે. પાછું હવે એને આપણે એની જગ્યાએ મૂકી દઈએ આપણે. એમ જોઈ રહ્યા છે આ તો આવી કાંક કન્ડિશન છે આપણે માદીની. અને નર તો ભાઈ આપણે થોડો થોડોક થોડો થોડોક સારો થતો જાય. તો એમ કેટલો ગુસ્સો કરે છે, અંદર હાથ ના નાખવા દેતો.
તો આ રીતનું કાંક છે આપણે ભાઈ. પણ ભાઈ જે કબૂતર પ્રેમી હોય, આવા કબૂતર હોય અને ભાઈ જો સાર સંભાળ એવું કાંઈ ન કરી શકતા હોય તો ભાઈ આપણો કોન્ટેક્ટ કરો. આપણે ભાઈ બનતી આપણે સેવા કરીશું આપણે. બાકી તો ભાઈ આપણે કુદરતના હાથમાં છે જે થાય એ. બાકી આપણથી જેટલું થાય એટલું આપણે કરવીએ ને. અને જો ભાઈ આ કબૂતર કા કામ માંદા પડી જાય તો એને ભાઈ ઘરની બહાર તો કાંઈ કાઢી ન હોય કે આપણે, કેમ કે જો તમે એટલી મહેનતથી આપણે ભાઈ કબૂતર પાળવાનું ચાલુ કર્યું હોય ને કબૂતર માંદું પડી જાય, ક્યાં તમે ભાઈ એને બે દખલ કરી નાખો તો એ તો ભાઈ યોગ્ય વાત નથી ને. બાકી તો ભાઈ જે જેટલી ભાઈ કબૂતર પાળતા હોય એનાથી જેટલી સેવા થાય એટલી કરવી ને, બાકી તો ભાઈ તમારથી ન થાય એમ હોય તો આપણો કોન્ટેક્ટ કરવો. આપણે બેઠા જ છીએ ભાઈ. આપણે ભાઈ કોન્સ્ટેબલનું વાંચવાનું હોય તો તે હારવાર આપણે ભાઈ કર્યું છે, કેમ કે ભાઈ આપણું મન ન માને ભાઈ, એટલા માટે આવું બધું છે. હવે કહેજો ભાઈ તમને શું લાગે છે, આ ભાઈ કબૂતર સારા થઈ જાય કે કેમ લાગે છે, કે પછી આવી જ રીતે આપણે ડેલી ખવડાવવું પડશે આને? તો મિત્રો આવું કાંઈક કહેવાનું હતું, પણ કહેવાય ને કે આ જ્યાં ભાઈ જ્યાં સુધી આ કબૂતર સારા હશે ક્યાં સુધી તો એ જેનો એ માલિક હશે ભાઈ એની માટે તો આ શાન હશે ને. આ થોડાક અમથા બીમાર પડી ગયા ભાઈ, આજે ખાઈ પી એકતા બંધ થઈ ગયા, એટલે એની માટે આ શું કહેવાય, હવે કચરો થઈ ગયો, બગાડ થઈ ગયો, એની માટે બોજ બનવા મળ્યા. તો એને પછી ભાઈ કાઢી નાખ્યા આ કબૂતર. તો આવું ન કરવું જો ભાઈ, જ્યાં સુધી બને ત્યાં સુધી તમે કબૂતર લાવો તો ભાઈ એનો માલિક તમે છો તો તમારે ભાઈ સેવા તો કરવી પડે ભાઈ, નકર પછી તમારે ભાઈ કબૂતર રખાય જ નહીં, બધા કબૂતર તમારે દઈ દેવાય જો આવું જ કરવું હોય ને તો. તો અત્યારમાં કરડે છે એટલે કેમ કે એને ખબર છે આ આપણે અંદરથી આપણને ભાઈ કાંઈ થવાનું છે નહીં, અને આ મારો એરિયો આવી ગયો છે એટલે. બાકી આ કબૂતર બહાર આવે તો એવું કાંઈ કરડે બરડે નહીં, અને બહુ કબૂતર ખુશ હોય તો જ તે આવું કરે, અને બાકીના કંઈ કબૂતર બીતું હોય તો એ ભાઈ આપણી હાથ ભાળીને તો પડખે ન આવે.
તો આવું કાંક છે. હવે કોમેન્ટમાં જણાવજો આપણને કે ભાઈ કબૂતર કેમ થાય, સારા થઈ જશે કે પછી એની કિસ્મત હવે. તો મિત્રો, કેવો લાગ્યો તમને આજનો આપણો આ વિડીયો? થોડોક આમ કહેવાય ને કે આમ આ કબૂતર જોઈને તો મારું મન ભરાઈ ગયું હું, પણ હવે જે મને આમ થાય છે અંદરલી કહેવાય એવું કાંઈ યુટ્યુબમાં કહેવાય એવું નથી. પણ હવે જેને ભાઈ આવા કબૂતર થઈ જાય ને ઘરેથી તમે કાઢી મૂકો છો, તો એવું ન કરો. જ્યાં સુધી ભાઈ તમારથી બને ત્યાં સુધી તમે સેવા કરો, અને ન બને તો ભાઈ અમારી જેવા તો બેઠા જ હોય, એને ભાઈ કોન્ટેક્ટ કરીને એમને કહો કે ભાઈ આને સારા થાય તો ભાઈ તમે કરો. પણ કહેવાય ને કે આમ મરવા હાટુક ન મૂકી દેવાય. તો એવા ઘણા માણસો છે, હવે આપણે નામ નથી લેવાય એવા. પણ હવે જ્યાં સુધી બને ત્યાં સુધી ભાઈ આપણે સેવા કરવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. અને બાકી તો પછી આની કિસ્મત કિસ્મત તો ભાઈ એની જે હશે લખ્યું હોય એ જ થાય, બાકી એમાં તો આપણે કાંઈ કરી ન શકીએ. તો આ રીતનો આપણો કાંક આજનો વિડીયો છે ભાઈ. અને ક્યાં સુધી ભાઈ આપણને રજા આપો. જય હિન્દ, જય ભારત.